વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચૌદમો અધ્યાય ચાલે, ગુણત્રય વિભાગ યોગ, એનો અઢારમો શ્લોક. અઢારમા શ્લોકમાં ભગવાન એમ કે સત્વગુણની જેનામાં વૃદ્ધિ થઈ હોય એ ઉચ્ચ લોક એટલે ઉર્ધ્વ ગતિમાં જાય છે. જે મનુષ્યમાં રજોગુણની વૃદ્ધિ થઈ હોય એ મધ્ય લોકમાં રહે છે, અને જેનામાં તમોગુણની વૃદ્ધિ થઈ હોય તો એવા મનુષ્યો, એવા જીવાત્મા એ અધોગતિને પામે છે. આ શ્લોક ઉપરથી આપણે શું સમજીશું મિત્રો? આની પાછળ કુદરતનો કયો કાનૂન કામ કરે છે? સિદ્ધાંતની વાત કરું છું. ભગવદ્ ગીતાનું જ્ઞાન એ એફએઝેડ માત્ર વાંચી નાખવાનું જ્ઞાન નથી. એક એક શ્લોકની પાછળ એક એક લો ઓફ નેચર, કુદરતના સનાતન સિદ્ધાંતો સમજાય છુપાયેલા છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન એટલે કુદરતના વિજ્ઞાનનું જ્ઞાન, બરાબર સમજજો. સત્વગુણની જે વાત કરી છે, જેનામાં સત્વગુણની વૃદ્ધિ થઈ છે. સત્વગુણ એટલે બહાર જે આ પ્રકૃતિમાં દેખાય છે સત્વગુણ નહીં, એ પ્રકૃતિનો નહીં, અંદર જે સૂક્ષ્મ પ્રકૃતિ તૈયાર થઈ રહી છે, જેને કારણ શરીર કહીએ છીએ, એમાં સત્વગુણની પ્રકૃતિના ભાવ જ્યારે વધારે પડ્યા હોય, વધારે એટલે માની લો સિત્તેર એંસી ટકા જેટલા, લમસમ સિત્તેર એંસી નેવું ટકા સત્વગુણના ભાવ પડ્યા હોય કારણ શરીરમાં, સૂક્ષ્મ પ્રકૃતિમાં, તો એ ઉર્ધ્વ ગતિને પામે છે. હ્યુમેનિટીનું જીવન જીવ્યો હોય, સુપર હ્યુમનનું જીવન જીવ્યો હોય, પરોપકાર પરમાર્થ માટે જીવન જીવ્યો હોય, બીજાના દુઃખ બીજાના સુખ માટે જેને હાડકાનું ખાતર કરી નાખ્યું હોય ને લોહીનું પાણી કરી નાખ્યું હોય, પોતાના હકનો રોટલો બીજાને આપી દીધો હોય યાર, અને સુપર હ્યુમેનિટીનું જીવન કહેવાય. આવા માણસો, આવા ભાવ નિરંતર જેના જીવનની અંદર, જેના આયુષ્યની અંદર, જેની લાઈફની અંદર જેને કર્યા છે, નિરંતર સૂક્ષ્મ પ્રકૃતિ આવા સત્વગુણથી વીંટાયેલી છે, એ જીવાત્માઓ મૃત્યુ પછી ઉચ્ચ લોક એટલે ઉર્ધ્વ ગતિને પામે છે. ક્યાં તો એ જ્ઞાનીઓને ઘેર જન્મ લે છે, ક્યાં કાં તો એ સ્વર્ગ લોકમાં જાય છે. ભગવાન આવી વાત કરે છે. પછી જ્ઞાન હોય તો જે ટેન્ડર ભર્યું હોય એ પ્રમાણે થાય.
આગળ જે ચોથી વાત કરી છે આ શ્લોકમાં એ ફરી છેલ્લે કહું છું હું તમને. બાકી ટેન્ડર ના ભર્યું હોય તો કુદરતનો કાનૂન એવો છે કે તમે સુપર હ્યુમનનું જીવન જીવ્યા છો તો તમને સ્વર્ગ ગતિ કુદરતના કાનૂનથી મળે, એ માગવાથી ના મળે. તમે કોઈ માણસ ભાવ કરે મારે સ્વર્ગમાં જવું, મારે સ્વર્ગમાં મારે સ્વર્ગમાં જવું છે, એનાથી સ્વર્ગ ના મળે. સ્વર્ગ લોકની ફ્રીક્વન્સી સુપર હ્યુમિનિટીનું જીવન જીવ્યો હોય, સૂક્ષ્મ શરીરમાં સૂક્ષ્મ પ્રકૃતિમાં સત્વગુણના ભાવ જમા થયા હોય એંસી નેવું ટકા, તો ઓટોમેટિક કુદરતના કાનૂનથી એ સ્વર્ગમાં જાય અને સ્વર્ગ માગવું ના પડે. એ એ એ જીવાત્મા સ્વયં ખેંચાઈ જાય અથવા જ્ઞાની પુરુષને ઘેર ખેંચાઈ જાય. ભગવાને ગીતામાં જે જન્મને અતિ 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 દુર્લભ કહ્યો છે, એવા કોઈ જ્ઞાની પુરુષને ઘેર એ જીવાત્મા જન્મ ધારણ કરે. રજોગુણની વૃદ્ધિ થઈ હોય, સૂક્ષ્મ શરીરમાં રજોગુણના ભાવ કર્યા હોય, આખી જિંદગી રજોગુણના ભાવ કર્યા હોય, કર્મોમાં આસક્ત હોય, સપનામાં પણ પરોપકાર, પરમાર્થ, દાન, ધર્મ, સત્સંગ આ કશાનો વિચાર ના કર્યો હોય, જિંદગીમાં ધર્મ ધ્યાન ન કર્યું હોય, એ રજોગુણવાળા, પૈસો મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ, ખાવા પીવામાં આસક્ત, પૈસા કમાવામાં આસક્ત, વિષય વાસનાઓમાં આસક્ત, આ બધા ગુણો રજોગુણના છે. અને ભગવાન કહે છે કે આવો મનુષ્ય નિરંતર જેને જન્મથી મોત સુધી લાઈફ ટાઈમ આવા ભાવ કર્યા છે, જેની પ્રકૃતિ આવા ગુણોથી, આવા ભાવથી, આવા ભાવ બીજ જેની અંદર સિત્તેર એંસી નેવું ટકા પડ્યા છે, એ મધ્ય લોકમાં, મધ્ય લોક એટલે બે ગતિ આવે, કાં તો મનુષ્ય ગતિ, કાં તો જાનવર ગતિ. જાનવરો એ આપણી જોડે જ છે. અને મિત્રો, આવા લોકો તમે જોતા હશો અત્યારે, ફોર એક્ઝામ્પલ તમને આપું, આ કુદરતના સનાતન કાનૂનની વાત કરું છું, આને હળવાશથી સહેજે ના લેતા. આ હંડ્રેડ પર્સન્ટ કુદરતના સહી સિક્કા સર્ટિફિકેટ સાથેની વાત કરું છું. આ જીઆર કરેલો છે કુદરતે, કુદરતના કાનૂનનો જીઆર થયેલો છે ને સહી સિક્કા લગાયેલા છે, એવી વાત કરું છું, ગેરંટીવાળી વાત.
આવા લોકો રજોગુણની વૃદ્ધિ થઈ હોય, ચોવીસ કલાક રજોગુણના ભાવ કર્યા હોય, આખી જિંદગી રજોગુણના ભાવ કર્યા હોય. આપણે જોઈએ છે, ફોર એક્ઝામ્પલ, એક માણસ સાયકલ ઉપર આખી આખો દિવસ ફેરી કરે છે, ફેરી કરે છે, માળ સાંજે સો બસો ત્રણસો રૂપિયા કમાય છે. બે ટાઈમ પેટનો પરિવારનો ખાડો પૂરાય. ખાલી પેટનો ખાડો પૂરવા માટે એને સવારથી સાંજ સુધી તનતોડ મહેનત કરવી પડે છે, મજૂરી કરવી પડે છે. અત્યારે ખેતરોમાં, ખેડૂતોમાં સિત્તેર રૂપિયા, એકસો ને ચાલીસ, દોઢસોથી બસો રૂપિયાનો ભાવ ચાલે છે મજૂરી. સવારથી જાય સાંજ સુધી તનતોડ મજૂરી કરે, સાંજે દોઢસો રૂપિયા લઈને આવે, બસો રૂપિયા. એ બસો રૂપિયામાંથી આવી મોંઘવારીમાં શું આવે? ઘરના ચાર પાંચ સભ્યોનું પૂરું થઈ જાય. બીજા દિવસે સવારે જાય ખેતરમાં કામ કરે, અને જે દિવસે મજૂરી ના મળે એ દિવસે ભૂખ્યા પણ સૂઈ રહેવાનો વારો આવે. મળે છે તો મનુષ્ય અવતાર, પણ આખી જિંદગી પેટનો ખાડો પૂરવા માટે આખી જિંદગી એની ઘસાઈ જાય. બે ટાઈમ પેટનો પૂર ખાડો જો ના પૂરે પૂરી શકાતો હોય તો સાહેબ એના જીવનમાં ધર્મ, ધ્યાન, મંદિરે જવું, આ કરવું, સત્સંગ, ભજન, જ્ઞાન એ તો મળે જ નહીં. કેમ? તો કે કુદરતે સંજોગો જ એવા પ્રોવાઈડ કર્યા છે. કારણ કે એની સૂક્ષ્મ પ્રકૃતિમાં ગયા ભવની અંદર સૂક્ષ્મ પ્રકૃતિમાં રજોગુણના ભાવ કર્યા છે. સપનામાં પણ બીજાને ખવડાવવું, ભૂખ્યાને ખવડાવવાના ભાવ નથી કર્યા, બીમાર માણસને દવા કરાવવાના ભાવ નથી કર્યા, સપનામાં ધર્મ ધ્યાન નથી કર્યું, સપનામાં કોઈને મદદ કરવાના ભાવ નથી કર્યા. બસ ખાવું, પીવું, એસ કરવી, મજા કરવી, દારૂ પીવો, વ્યભિચાર કરવો, આ સિવાય એનું કોઈ જીવનનું ગોલ જ નથી. આખી જિંદગી આ જ કર્યું છે અને આવા જ ભાવ કર્યા છે, એટલે કર્મ બીજ આવા જ પડ્યા છે. બસ આવતા ભવે, આવતા ભવે માત્ર આહાર, નિંદ્રા, ભય, મૈથુન, આ ચાર જ એને ભેગું થાય. હં આહાર બે ટાઈમ ખા પેટનો ખાડો પૂરવા માટે કંપનીમાં સવારથી સાંજ સુધી લઠ્ઠા લેવા પડે, મજૂરી કરવી પડે, પાંચ પાંચ મણની ગુણો ઉચકવી પડે, ઈંટો ઉચકવી પડે, સિમેન્ટના તગારા ઉચકવા પડે. માડ સાહેબ, માડ એને એક જ માસ્લોના નિયમ પ્રમાણે શારીરિક જરૂરિયાત, રોટી, કપડાં ઓર મકાન, બસ એ પૂરું કરવામાં જ જન્મથી મોત સુધી આખી જિંદગી એની ઘસાઈ જાય. જ્ઞાનનો સંજોગ, ધર્મ ધ્યાનનો સંજોગ ક્યારેય એને ભૂખ્યો, કારણ કે સંજોગો જેવા આવડા હોય, જન્મથી સંજોગો એવા આવડા હોય. ગરીબ બીજા માણસો, ભિક્ષુક માણસો જુઓ છો તમે તો આખી જિંદગી ફૂટપાથ ઉપર ભીખ માગવામાં જ પસાર થઈ જાય. જેને પેટનો જ ખાડો નથી, ભૂખે ભજન ના હોય ગોપાલ આપણે કહ્યું છે, જેને પેટનો ખાડો નથી પૂરાયો એ ભજન કેવી રીતે કરી શકે? હા, વેલસેટ નથી એ એ એ શરીરને ટકાવવા માટે રોટી કપડા ઓર મકાનમાં જ આખી જિંદગી પસાર થઈ જાય. મકાન ભાગ્યે મળે અને ભાડાના મકાનમાં આખી જિંદગી પૂરી કરવી પડે. એ મકાન પણ ના બનાવી શકે, એ છોકરા છોકરીને પણ સારી રીતે પરણાવી, સારા કપડાં પણ પહેરી ના શકે. આ રજોગુણનો જ્યારે વૃદ્ધિ થઈ હોય ત્યારે મધ્યલોકને પામે છે. મધ્યલોકમાં એટલે અત્યારે જે આપણો પૃથ્વીલોક છે, અહીંયા મધ્યલોક, મનુષ્યલોક, મનુષ્યલોકને પામે છે. આવી જગ્યાએ જન્મ મળે અને કાં તો બહુ જ રજોગુણ હોય તો જાનવર ગતિમાં જાય. અને એ જાનવરમાં જાય પણ કેવો જાય કે આપણી નજીક જે જાનવરો છે, ભેંસ છે, ગાય છે, કૂતરું છે, બિલાડી છે, આ બધા જે આપણી પાસે રહે છે ને, આપણે રિલેટેડ, એ સાહેબ એ આપણી પાસે રહે છે ને, એ મનુષ્યમાંથી જ આવેલા છે બધા. તો જ આપણે એમની સાથે હિસાબ છે. ગાયો, ભેંસો, ઊંટ, ઘેટા, બકરા, બિલાડી, કૂતરું, આ બધા સાથે હિસાબ છે. એ આપણા જ પૂર્વજો, એ આપણા જ સમાજના, એ મનુષ્યમાંથી જ આવેલા છે અને એ જ આપણો હિસાબ ચૂકવાય છે. તમે કૂતરાને જમવાનું નાખો છો એ ખોટું નથી, પણ જમવાનું નાખો છો, જેને જે કૂતરાને નાખો છો એમને એમ નથી નાખતા, એ હિસાબથી નાખો છો. એની સાથે તમારો ગયા ભવનો હિસાબ છે સાહેબ. એટલે મનુષ્યમાંથી આવેલા માણસો છે. જંગલની અંદર કે દરિયાની અંદર જે જંતુ, જીવજંતુઓ છે, માછલીના આ બધા છે, એ તો એ તો બહુ અધોગતિને, પણ જે રજોગુણમાં હોય એ જ્યારે જાનવર ગતિને પામે ને, તો એવા જાનવર ગતિને પામે કે જે આપણી નજીક હોય, આપણી આપણી ક્લોઝ હોય, આપણી રિલેટેડ હોય, એ મનુષ્યની આપણી પાસે હોય કે આપણે એને ખાવાનું આપતા હોય, બિલાડી છે તો એને દૂધ આપતા હોય, ગાય ભેંસ હોય તો ખાવાનું નાખતા હોય, એ બધા મનુષ્યમાંથી જ આવેલા છે. એટલે એ ક્યારેય હું કહું છું કે આપણા દાદાએ આપણે ઘેર કૂતરું થઈને આવે યાર. આપણે ડોબરમેન લાયા છીએ અને ઘરમાં સારું સારું ખવડાવીએ છીએ, બિસ્કિટ ખવડાવીએ છીએ, સારું સારું ખવડાવીએ છીએ, ડોબરમેનને સારા શેમ્પૂથી નવડાવીએ છીએ અને આ બધું કરીએ છીએ, એમને એમ નથી કરતા. હા, એ શકે બની શકે કે આપણા દાદા આપણે ઘેર આવ્યા હોય, દાદાના બાપા આપણે ઘેર આવ્યા હોય. અને છેલ્લે કહ્યું કે અર્જુન, તમોગુણની વૃદ્ધિ થઈ હોય ત્યારે અધોગતિને પામે છે. એ જીવજંતુ જાનવર ગતિ, એકેન્દ્રિયથી પાંચ ઇન્દ્રિય જાનવર ગતિને પામે છે. ઝાડમાં ઝાડ છે, બે ઇન્દ્રિય છે, ત્રણ ઇન્દ્રિય, ચાર, અથવા તો નરકને પામે છે. જેનામાં તમોગુણ, તમોગુણની સિત્તેર એંસી નેવું ટકા વૃદ્ધિ થઈ હોય, તમોગુણના ભાવ કર્યા હોય, આખી જિંદગી બીજાનું પડાઈ લેવું, જૂટાઈ લેવું, બીજાને દુઃખી કરવો, હેરાન કરવો, પરેશાન કરવો, દ્વેષ, ઈર્ષ્યા, ટીકા કરવી, આ બધું તમોગુણ એ નરક ગતિ અથવા તો આપણાથી દૂર જંગલમાં, દરિયામાં જે જીવો તમે જુઓ છો એ જીવોને પામે છે મિત્રો. અને અર્જુને અર્જુનને કહ્યું કે હે અર્જુન, પરમ પદને પામવા માટે તું ત્રિગુણાતીત થઈ જા. આ સત્વ, રજસ અને તમસ ત્રણેય ગુણોથી પર થઈ જા. તું તારા આત્મ સ્વભાવમાં આવી જા, તો પછી આ ત્રણ ગુણોથી મુક્ત થઈ જઈશ. ત્રિગુણાતીત થઈ જા તો તું શાશ્વત સનાતન સુખ અને પરમ સુખને પામી જઈશ. અંતે તો મિત્રો, મારું તમારું ગોલ એ છે કે સત્વ, રજસ, તમસ ત્રણેય ગુણોને છોડી અને શાશ્વત સનાતન સુખને, મોક્ષ, મુક્તિ, પરમ ધામને પામવાનું છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.